મોટા સમાચાર. ફરી મંત્રી બનાવવા જ હતા તો કાઢ્યા કેમ હતા? નવા ચહેરાના નામે ત્રણ જૂના મંત્રીની કેબિનેટમાં રી-એન્ટ્રી. ગુજરાત સરકારમાં હવે નવું મંત્રીમંડળ આવી ગયું છે અને તે પણ પૂર્ણ કક્ષાનું, એટલે કે મુખ્યમંત્રી સહિત કુલ 27નું મંત્રીમંડળ. સૌથી મોટી વાત છે એ કે અત્યાર સુધી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હવે નાયબ મુખ્યમંત્રી બની ગયા છે. ગુજરાતના સમગ્ર મંત્રીમંડળને 3 વર્ષમાં બદલી દેવાય છે. 26 મંત્રીઓએ શપથ લીધા અને 16 નવા ચહેરાઓ ઉમેરાયા અને 6 રિપીટ કરાયા. જોકે અહીં મજાની વાત એ છે કે નવા ચહેરાના નામે જ ત્રણ મંત્રીઓને લાવવામાં આવ્યા. તેમને દાદાની પહેલી સરકારમાં ઘર ભેગા કરાયા હતા, જેને કાઢીને ફરી સમાવ્યા તો કાઢ્યા હતા શું કામ? ગુજરાતના રાજકારણમાં એક ચહેરો જે ક્યારેક સત્તાની ટોચ પર હોય છે તો ક્યારેક પડદા પાછળ. સત્તાનો આ ખેલ કંઈક અનોખો છે. આજે આપણે વાત કરવા છીએ ગુજરાતના રાજકારણના કેટલાક એવા ચહેરાઓની, જેમણે સત્તાના ઉતાર-ચઢાવનો જાત અનુભવ કર્યો છે. યાદ કરો, સપ્ટેમ્બર 2021નો એ સમય જ્યારે રૂપાણી સરકારે અચાનક રાજીનામું આપ્યું. એ સમયે એક મોટો નિર્ણય લેવાયો. રૂપાણી સરકારના તમામ મંત્રીઓને ઘર ભેગા કરાયા. પક્ષની નો રિપોર્ટ ફોર્મ્યુલા હેઠળ નવી ટીમને તક આપવાનો નિર્ણય લેવાયો. આ નિર્ણયથી ઘણા દિગ્ગજ નેતાઓ મંત્રી પદ ગુમાવી બેઠા હતા. આ લિસ્ટમાં સામેલ હતા કેટલાક જાણીતા નામ, જેમ કે જીતુ વાઘાણી, નરેશ પટેલ અને ઈશ્વરસિંહ પટેલ. તે સમયે રાજકીય વર્તુળોમાં ચર્ચા હતી કે આ મંત્રીઓને કદાચ તેમની કામગીરીમાં નિષ્ફળ રહ્યા એટલે કે તેમને પડતા મુકાયા. પરંતુ રાજકારણ એક ચક્રવર્તન પરિવર્તન છે. 2022ની વિધાનસભા ચૂંટણી આવી અને આ ત્રણેય નેતાઓને ફરીથી જંગી બહુમતીથી ચૂંટાઈને વિધાનસભા પહોંચ્યા. જનતાનો વિશ્વાસ તેમણે ફરી જીત્યો હતો. અને હવે 2022 પછીના 3 વર્ષમાં ગુજરાતના રાજકારણમાં ફરી એકવાર એ જ ચહેરાઓ જોવા મળ્યા છે, જેમને ક્યારેક ઘર ભેગા કરાયા હતા. જીતુ વાઘાણી, નરેશ પટેલ અને ઈશ્વરસિંહ પટેલને ફરી મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું હતું. નવા ચહેરાઓના નામે જીતુ વાઘાણી, નરેશ પટેલ અને ઈશ્વરસિંહ પટેલની ભૂપેન્દ્ર પટેલની બે કેબિનેટમાં એન્ટ્રી કરવામાં આવી. પરંતુ મંત્રીમંડળમાં આ ત્રણેય ચહેરા નવા નથી. આ પહેલા પણ તેઓ વિજય રૂપાણીની કેબિનેટમાં સામેલ હતા. ભૂપેન્દ્ર પટેલની સરકાર બની ત્યારે આ ત્રણેય ધારાસભ્યોને મંત્રી પદમાંથી બહાર કાઢ્યા હતા. હવે દાદાની બીજી ટર્મની સરકારમાં તેમનો સમાવેશ કરાયો છે. જોકે આવું જ કરવું હતું તો પહેલા કાઢવાનું નાટક કરવાની ક્યાં જરૂર છે? જેને કાઢીને ફરી સમાવ્યો તો કાઢ્યા શું કામ? આ બાબત સૂચવે છે કે રાજકારણમાં કંઈ કાયમી હોતું નથી. સત્તાનો ખેલ એવો છે કે ખુરશી આજે છે, કાલે નથી અને પરમ દિવસે ફરી તમારી પાસે આવી શકે છે. આ ત્રણેય મંત્રીઓ સોંપાયેલા વિભાગ: કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીને કૃષિ અને સહકાર, પશુપાલન અને મત્સ્ય ઉદ્યોગ. કેબિનેટ મંત્રી નરેશ પટેલને આદિવાસી વિકાસ, કુટીર, ખાદી અને ગ્રામ ઉદ્યોગ. રાજ્યકક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલને જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રાલય. જીતુ વાઘાણી. જીતુભાઈ વાઘાણી ગુજરાત ભાજપના દિગ્ગજ નેતા છે. તેઓ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે પણ રહી ચૂક્યા છે. તેઓ આ પહેલા પણ સરકારમાં શિક્ષણ મંત્રી તરીકે હતા. જીતુભાઈ ભાવનગર પશ્ચિમ મત વિભાગના ધારાસભ્ય છે. નરેશ પટેલ ગણદેવી. ગુજરાત સરકારના ભૂપેન્દ્ર પટેલના મુખ્યમંત્રી પદની આગેવાની હેઠળ મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું હતું, જેમાં ફરી એકવાર ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલને કેબિનેટ મંત્રી બનાવવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે આ અગાઉ પણ નરેશ પટેલને કેબિનેટ મંત્રી તરીકે જ ફરજ નિભાવી ચૂક્યા છે. નરેશ પટેલના નામની જાહેરાત થતાં જ નવસારી તથા ખીલખીલામાં કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી વધામણા કર્યા હતા. નરેશ પટેલને આપેલા ખાતાની વાત કરીએ તો તેમને Tribal development, khadi, cottage industries અને રૂરલ ઇન્ડસ્ટ્રીના ખાતા સોંપવામાં આવ્યા છે. અગાઉ જ્યારે તેઓ કેબિનેટ મંત્રી બન્યા હતા ત્યારે તેમને આદિવાસી વિકાસ અને અન્ય નાગરિક પુરવઠા વિભાગ ખાતા સોંપવામાં આવ્યા હતા. નરેશ પટેલ આદિવાસી નેતા તરીકે મહત્વનું સ્થાન ધરાવે છે અને જેથી તેઓ ફરીથી મંત્રીપદ આપ્યું છે. ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ છે. દક્ષિણ ગુજરાતમાં નરેશ પટેલ એક પ્રભાવશાળી આદિવાસી તરીકે ઉભરી આવ્યા છે. રાજકીય વર્તુળોમાં તેમની આ નિમણૂકને મહત્વ ગણવામાં આવ્યું છે. જે ભાજપ વાસદ છે, કોંગ્રેસનો ગઢ ગણાય છે, તેમાં પ્રભાવ વધારતા નરેશ પટેલને આગળ કર્યા હોવાનું મનાય છે. 2027ની વિધાનસભા ચૂંટણીમાં વાંસદા બેઠક પર કોંગ્રેસના અનંત પટેલને ટક્કર આપવા આ મંત્રીપદની ફાળવણી રાજકીય વ્યૂહનો ભાગ હોઈ શકે છે. રાજકીય વિશ્લેષકોના મતે નરેશ પટેલે અગાઉ અન્ન અને પુરવઠા મંત્રી તરીકે સફળ કામગીરી કરી હતી, જેની નોંધ લઈને તેમને ફરી મંત્રીમંડળમાં સમાવેશ આવ્યા છે. ભાજપે રાજ્યમાં કુલ ચાર આદિવાસી ધારાસભ્યોને મંત્રીમંડળમાં સ્થાન આપ્યું છે, જે આદિવાસી સમાજને પ્રતિનિધિત્વ આપવાની પાર્ટીની નીતિને રેખાંકિત કરે છે.
ઈશ્વરસિંહ પટેલ. ઈશ્વરસિંહ પટેલ અંકલેશ્વર વિધાનસભા બેઠક પરથી સતત પાંચ ટર્મથી ધારાસભ્ય તરીકે ચૂંટાઈ રહ્યા છે. અગાઉ તેઓ નરેન્દ્ર મોદી અને વિજય રૂપાણી સરકારમાં પણ રાજ્યકક્ષાના મંત્રી રહી ચૂક્યા છે. તેમણે સંસદીય સચિવ તરીકે પણ ફરજ બજાવી છે. ઈશ્વરસિંહ પટેલ કોળી સમાજમાં આવતા નેતા છે. આ ઉપરાંત તેઓ પંડવાઈ સુગર ફેક્ટરીના ચેરમેન પણ છે. તેઓ સરકારી ક્ષેત્રમાં પણ અગાઉ સ્થાન ધરાવે છે. નવા મંત્રીમંડળમાં રાજકીય સંતુલન જાળવવા પ્રદેશ અને સમાજ બંનેનો સમતોલન હિસ્સો રાખવામાં આવ્યા છે. ઝોન પ્રમાણે મંત્રીમંડળના વાત કરીએ તો સૌરાષ્ટ્ર કચ્છમાંથી પરસોત્તમ સોલંકી, કુંવરજી બાવળિયા, અર્જુન મોઢવાડિયા, ત્રિકમ છાંગા, કાંતિ અમૃતિયા, કૌશિક વેકરિયા, જીતુ વાઘાણી, રીવાબા જાડેજા અને પ્રદ્યુમન વાજાનો સમાવેશ.